કે આવો મારી ઝેરવાળાની દેવી આવો, આવો મારા નગરના દેરા.
હા, મારા હારા. કેવો પ્રેમ હતો મારો. હા હા હા, આવો તો કોઈનો પ્રેમ નહીં, એવો પ્રેમ હતો જગતમાં મારો. અને એકી દારમ મારી હારી બદલાઈ જઈ. ભેગું ખાતો, ભેગું રમતો, ભેગું ઊંઘતો, તોય રાતો રાત બદલાઈ જઈ. લ્યો, શીખર શેવો શેવો ગાયન હોભળે છે. અમાર પેલા બેચરભાઈ તો છે ને, બેચરભાઈ ઠાકોર અમારા, શેવું ગાયન બહાર પાડ્યું છે. લ્યો, દિલ તૂટી જાય, મારું દિલ તૂટી જાય એવું ગાયન પાડ્યું છે. પણ મારું દિલ તૂટી ગયું એનું હું, મારા 10 વર્ષનો પ્રેમ મારો તૂટી ગયો. એકી દાડા બીજાની થઈ જઈ. હું કરું મારા દારૂ પીતો કઈ નાખ્યો. હા હા, જેતરભાઈનું ગાયન બહાર પડ્યું છે. મારી જિંદગી કરી નાખી. હા, ફોન કરું તો ફોન ઉપાડતી નહીં, બીજાને ચાલુ થઈ જઈ છે. સાહેબ, હું નતો ગમતો, આટલો વાર તો હું ગમ્યો અને અમે નહીં ગમતો. હું કરું મારા દારૂ એ ઉતર ચડી જાય છે અને ચડતો નહીં ને ઉતરતો નહીં, દારૂ એ ગરમ થઈ ગયો છે. હું કરું? બે વફા કરી છે, બે વફાઈ કરી મારા હંગાથી. બે વફાનો ગાયન ગાઈ ગાયન મને તો પાગલ કરી નાખ્યો. બીજા હંગાથી સેટિંગ કરી નાખ્યું. પાછું શું, દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો અને જિંદગી મારી કરી નાખી રમણ ભમર. ઓહો, દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી મારી કરી કી રમણ ભમર. ઓ દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી મારી કરી નાખી રમણ ભમર. ઓ બેવફા, ઓ મારી બેવફા.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી મારી કરી નાખી ઢમર ભમર, રમણ ભમર કરી નાખી. ઓ મારી બેવફા તું નીકળી. એવી તો રી આવે છે ને તે જલીને કટકા કરી નાખું, કટકા કરી નાખું. મારી જિંદગી રમણ ભમણ કરી નાખી હતી, જિંદગી રમણ ભમણ કરી નાખી. મને ચોયનો ના મેલ્યો હતી. લગાડે લાજ શરમ તને ના આવી, લાજ શરમ ના આવી. દિલ તોડીને દગો કર્યો, પારકાને તી હગો કર્યો અને જિંદગી મારી કરી નાખી રમણ ભમર. ઓહો, આ યાદ તો આવે છે, પણ હું કરું, તારા વગર ફાવતું નહીં, ગમતું નહીં, ઊંઘ આવતી નહીં, ખાવાનું ભાવતું નહીં. એને જોવું ને એટલે તો મારું કાળજું આમ બહાર નીકળી જાય છે, બહાર નીકળી જાય છે. જલીનું આમ કટકા કરી નાખું એવી રી આવે છે. અને જો કે બીજા હંગાથી સેટિંગ કરી નાખ્યું છે. મને કી તમે ગમતા નહીં. શેમ ગમતા નહીં? આટલી ઘડી ગમતા હતા ને અમે કીધું ગમતા નહીં. આ તો દારૂ પીની ના ઘેર જવું અને મારી જિંદગી એને રમણ ભમર કરી છે, એની એવી જિંદગી રમણ ભમર કરી નાખું તો મારું નામ અભુજી ઠાકોર નહીં. દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી મારી કરી નાખી રમણ ભમર, રમણ ભમર, રમણ ભમર કરી નાખી. દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો અને કરી નાખ્યો દારૂ પીધો, જિંદગી મારી કરી નાખી રમણ ભમર. તો નામેલું જોતા ને એના ઘેર જાઉં અને એલા આ તો ફેસલો કરી નાખું. નહીં ફાવે મને તારા વગર, મારી જિંદગી કરી નાખી રમણ ભમર, મારી જિંદગી કરી નાખી રમણ ભમર.